તો હાલો દોસ્તો, સ્વાગત છે ફરી તમારું મારા એક ઓર નવા વિડીયોમાં. તો આજે આપણે દર્શન કરીશું સોનલધામ મઢડાના, એટલે વિડીયોમાં બના રહેજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે મારા આવા જ વીડિયો તમને મળતા રહે. તો આ સારી સોનલમાનું ધામ મઢડા. તો મઢડા જવા માટે અહીંયા બાયપાસે પાટીઓ પડે છે અને આ રસ્તો આવે છે એ જુનાગઢથી આવે છે અને આ રસ્તો કેશોદ બાજુ જાય છે. હવે કેશોદની જુનાગઢની વસાળે આ પાટીઓ પડે છે, એ પાટી આપણે ઉતરવાનું છે અથવા ગાડી હોય તો અહીંથી લઈને થોડાક આગળ હાલું, કારણ કે અહીંથી બે રસ્તા ફાટે છે, એટલે થોડુંક આગળ આવીને તમને બતાવી દઉં છું કે અહીંથી બે રસ્તા ફાટે છે ને એટલે. તો હવે અહીંયા જ બોર્ડ મારેલો છે ને એરો પણ મારેલો છે. તો આ રસ્તો જાય છે ને એ મઢડા બાજુ જાય છે. અહીંથી લગભગ આઠ આઠથી નવ કિલોમીટર જેટલું રહ્યું છે અને આ રસ્તો જાય છે એ માણાવદર બાજુ જાય છે, એટલે આપણે આ રસ્તો લેવાનો છે. હવે અહીંથી હું વાહન મળે એ હવે જરાક ચેક કરવું જોઈએ. તો મંદિરમાં અંદર પ્રવેશ કરતાં પહેલાં તમને એક વાત હું બતાવી દઉં કે મઢડા ધામ આવ્યો પછી મને ખબર પડી કે મઢડા ધામ આપણે જ્યારે બાયપાસથી ઉતરીએ ત્યાંથી લગભગ આઠથી નવ કિલોમીટર જેટલું તો થાય છે, પણ પાટિયા બહુ પડે છે. જેમ કે ચારથી પાંચ પાટિયા પડે છે. જો તમે પ્રાઇવેટ વાહન લઈને નહીં આવો તો ટાઈમ લઈને આવજો, કારણ કે કોઈ પણ એવું વાહન વાહન મને જોવા મળ્યું નહીં. હું ક્યારનો ઊભો હતો, ઘણી વાર ઊભો લગભગ એ બાયપાસે જ, જ્યાં આપણે કેશોદ અને જુનાગઢનું બાયપાસ પડે છે ના કેટલી વાર ઊભો ત્યારે મને વાહન તો ન મળ્યું, પણ આ દુકાનવાળાએ મને એમ કીધું કે તમને અહીંથી વાહન નહીં મળે અને ચાર પાંચ પાટિયા પડે છે, કોઈ પણ રિક્ષાવાળા જતા નથી અને રિક્ષા કદાચ ભરાતી હોય તો આખા દિવસમાં એકાદી રિક્ષા ભરાય છે. એટલે જો તમે બસમાં કે આવવાનો વિચાર કરતા હોય તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો અને ગાડી લઈને આવો તો તો કોઈ વાંધો વાંધો જ નથી, કારણ કે જ્યાં જ્યાં પાટીઓ પડે છે એના બોડિયા મારેલા જ છે. એટલે દુકાનવાળા ભાઈ આપણને ગાડી આપી મને કે તમે તમને વાહન મળવું મુશ્કેલ છે, એટલે જો તમારે જવું હોય તો મારી ગાડી લેતા જાઓ અને વળતા પાછા દુકાને મૂકતા જજો. તો આપણે આવી ગયા છે સોનલમાનું ધામ મઢડા. તો આ ધજા તો જો તમે કેવડી મોટી ધજા છે, એ લગભગ હું ગામની બારે બારે તો નાથી આ ધજા મને દેખાતી હતી. મંદિરની સામે આ રીતની બધી દુકાનો છે ને પાર્કિંગ પણ અહીંયા જ મંદિરની સામે જ છે. તો ધીમે ધીમે આપણે હવે મંદિરમાં પ્રવેશ કરીએ અને માતાજીના દર્શન કરીએ. એ પહેલાં આપણે બૂટ સંપલ અહીંયા ઉતારી નાખીએ.
કાંક આ રીતનો નજારો છે. લગભગ મઢડા ધામનું મંદિરની જગ્યા વીસેક વીઘામાં છે એમ કહેવાય છે. માતાજીના મંદિરના પરિસરમાં કાંઈક આ રીતની જગ્યા છે અને આપણે અંદર મંદિરમાં દર્શન કરીએ માતાજીના. તો આ રીતની માતાજીની કાંઈક મૂર્તિ છે, અંદર સ્થાપના કરવામાં આવી છે. બાજુમાં જાય ભગવાન શિવલિંગની પણ સ્થાપના કરેલી છે. તો આ જગ્યા માતાજીની સમાધિની જગ્યા છે, જે મંદિરની બાજુમાં જ છે. હવે આપણે આઈ શ્રી બનુમાની સમાધિના દર્શન કરવા જઈએ, જે મંદિરની બાજુમાં જ છે.
મઢડાવાળી સોનલમાનું ધામ જુનાગઢથી લગભગ ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટરના અંતરે આવેલું છે. મઢડા ગામમાં આ સોનલમાનું મંદિર આવેલું છે અને સાતસો જેટલી વસ માણસોની વસ્તી ધરાવે છે. લાખો ભક્તોનું આસ્થાનું પરમધામ છે.
તમે એક કામ કરો તો અખેગઢથી અહીંયા આવતા રહો, ત્યાં હું આવી જાઉં, હું તમને એમ કહું. એમાં હું છે એ મારે એ તો દસ પંદર અખેગઢ મારે નજીક થાય ને એમ દસ પંદર કિલોમીટર.
મંદિરની આજુબાજુ પણ આપણને ઘણી વસ્તુ જોવા મળી જાય. અને એક એવો મોટી બધી આંબલી છે, એની નીચે પણ એક બહુ મસ્તનો છાંયો પણ છે અને એની નીચે આ રીતના બેહવાના બધા બાકડા મૂકેલા છે. મંદિરમાં દર્શન કરીને નાથી મંદિર પાસેથી જ ઓલા ભાઈ ઉતરે નાથી ઉતરી ને શરીફળ અહીંયા ફોડી લેવાનું છે. તો આ રીતની કંઈક માલ ઢોરની પણ એટલી બધી વ્યવસ્થા છે અને અને બહુ ભેહું છે. અને આ હંસલા બહુ છે અહીંયા, જો બોલે છે હમણાં હું તમને બતાવું. હવે અહીંયા ચા પાણીનું કેન્ટીન પણ અહીં મૂકેલું છે. તમારી રીતે આમાંથી ચા પી ભરીને ચા પીને આ કચરાને આ ડોલમાં નાખી દેવાનું છે. તો મંદિરની બાજુમાં જ ભોજનાલય આવેલ છે, જ્યાં એમ કહેવાય કે જમણવાર પણ ચાલુ હોય છે. તો આપણે જરાક એ પણ જોવા જઈએ. જમણવાર તરફ આપણે જઈએ છીએ. જોકે મેં જોયું નથી, પણ લગભગ અહીંયા છે આમથી દેખાતું હતું. તો કેમ કે આમ જમણવાર બનવાનું ચાલુ છે, એટલે આ જગ્યા જમણવારની જ છે. કંઈક બહુ મોટું રસોડું છે.
તો તમે જોઈ શકો છો આ રીતનું રસોડું છે.